નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ નાળ ફળિયા વર્ગ પીછોડા પ્રાથમિક શાળા દ્વારા એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવાસ એ શૈક્ષણિક બાબતનો એક અગત્યનો ભાગ છે. બાળકો જાત અનુભવ કરી શકે, જે તે સ્થળ વિશે મહત્વની જાણકારી મેળવી શકે એ હેતુસર આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોને ગાંધીનગર ખાતે આવેલ ઇન્દ્રોડા નેચર પાર્ક અને અક્ષરધામની મુલાકાત કરાવવામાં આવી હતી. પ્રવાસને લઈને તમામ બાળકો ખૂબ જ આનંદિત જણાતા હતા. આ એક દિવસીય પ્રવાસમાં શાળાના આચાર્ય જગદીશભાઈ કે કામોલ તેમજ શાળાના અન્ય શિક્ષકો જોડાયા હતા અને બાળકો સાથે પ્રવાસની મજા માણી હતી. પ્રવાસ પૂર્ણ થતાં તમામ બાળકો પ્રવાસની યાદો વાગોળતા જોવા મળ્યા હતા.